વડોદરાના અગિયાર વર્ષના વ્રજ ચોકસીએ આજે ગોલ્ડન બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં પોતાનું નામ અંકિત કરાવ્યું છે. પોતાની માઇન્ડ રીડિંગ કરવાની આવડતના કારણે વ્રજ ચોકસીએ અગિયાર વર્ષની નાની ઉંમરમાં વિશ્વ વિક્રમ સર્જ્યો છે. વ્રજ ચોકસીએ સખત અભ્યાસ અને સતત પ્રયત્નના કારણે આજે અગિયાર વર્ષની નાની ઉંમરમાં ગોલ્ડન બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં પોતાનું નામ દર્જ કરાવ્યું છે. વ્રજની આ આવડતના કારણે તેના માતા પિતા ખૂબ જ ગર્વ મહેસૂસ કરી રહ્યા છે.
વડોદરાનો અગિયાર વર્ષીય વ્રજ ચોકસીએ ગોલ્ડન બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન મેળવ્યું છે. માઇન્ડ રીડિંગ કરનારા લોકોને તેને લગતો સતત અભ્યાસ કરતા રહે છે. કહેવામાં આવે છે કે આ લોકો દિવસમાં ઓછામાં ઓછા બે થી ત્રણ વખત જાણવાનો પ્રયત્ન કરે છે કે સામેની વ્યક્તિના મનમાં શું ચાલી રહ્યું છે. આ પ્રકારના લોકોની અંદર એકાગ્રતા હોય છે, જે કોઈના મનનો અભ્યાસ કરવા માટે સૌથી વધારે જરૂરી માનવામાં આવે છે. શું આ વિજ્ઞાન પર આધારિત છે? અનેક લોકો એવું સમજે છે કે કદાચ માઇન્ડ રીડિંગ વિજ્ઞાન પર આધારિત છે, પણ આ બાબત સમજવી જરૂરી છે કે માઇન્ડ રીડિંગ સંપૂર્ણપણે વિજ્ઞાન પર આધારિત નથી. જાણકારોના મતે સામેની વ્યક્તિના મનમાં શું ચાલી રહ્યું છે તે સચોટ માહિતી આપે છે. ત્યારે આજે વડોદરા શહેર વાઘોડિયા રોડ ખાતે આવેલ રૂબિકશન સ્કૂલ ખાતે ગોલ્ડન બુક ઓફ વર્લ્ડ રેકોર્ડના અધિકારીએ વ્રજ ચોકસીને પૂછેલા પ્રશ્નોનો તમામ જવાબો સાચા આપવામાં આવ્યા હતા. ત્યાં મૂકેલ ચિઠ્ઠીઓમાંથી અધિકારીઓએ પોતે જોઈને સામે બેઠેલ યુવતીને બતાવ્યું હતું અને વ્રજ ચોકસીએ સામે બેઠેલ યુવતીનો માઇન્ડ રીડિંગ કરીને બતાવ્યું જવાબ. વ્રજ ચોકસીએ છ વર્ષથી સતત આ કાર્યને સિદ્ધ કરવા માટે મહેનત કરતો હતો, ત્યારે આજે ગોલ્ડન બુક ઓફ વર્લ્ડ રેકોર્ડના અધિકારીઓને જાણવામાં કરવામાં આવી હતી અને અધિકારી વડોદરા આવીને રૂબિક સ્કૂલના ક્લાસમાં વ્રજ ચોકસીએ કરેલ માઇન્ડ રીડિંગથી તમામ જવાબો સાચા હતા. ગોલ્ડન બુક ઓફ વર્લ્ડ રેકોર્ડના અધિકારીએ વ્રજ ચોકસીને મોમેન્ટો અને પ્રમાણપત્ર આપીને સન્માનિત કર્યો હતો. આ વ્રજ ચોકસીએ અગાઉ ત્રણ રેકોર્ડ પોતાના નામે કર્યા છે, ત્યારે આજે ચોથો record golden book of world રેકોર્ડમાં સ્થાન મેળવ્યો છે, જેને પરિવારમાં ખુશીની લાગણી જોવા મળી રહી છે અને વ્રજ ચોકસી આગળ અનેક રેકોર્ડ મેળવવાની તૈયારીઓ બતાવી હતી. વધુમાં વ્રજ ચોકસીએ જણાવ્યું કે
ખૂબ ગૌરવની લાગણી અનુભવું છું. બેઝિકલી આપણી જે સંસ્થા છે હોમ્બા હાઉસ ઓફ મિડબ્રેન એક્ટિવેશન, જે વડોદરા શહેર ખાતે છેલ્લા નવ વર્ષથી કાર્યરત છે અને બેઝિકલી જોવા જઈએ તો અમે લોકો બાળકોના બ્રેઇન ડેવલપમેન્ટ, ઇન્ટેલેક્ચ્યુઅલ ડેવલપમેન્ટ અને ટેલેન્ટ ડેવલપમેન્ટ પર વર્ક કરીએ છીએ. હવે બેઝિકલી અમારો જે ઉત્તીર્ણ થયેલ જે સ્ટુડન્ટ્સ છે વ્રજ ચોકસી, કે જેને અમારા સબકોન્શિયસ બ્રેઇનના થર્ડ લેવલ, જેને કહેવાય છે સિક્સ સેન્સ ડેવલપમેન્ટ, અને આ સિક્સ સેન્સ ડેવલપમેન્ટ માટેનો જે માઇન્ડ રીડિંગનો જે કોન્સેપ્ટ છે, આ માઇન્ડ રીડિંગ કોન્સેપ્ટનો ઉપયોગ કરીને એ કોઈ પણ વ્યક્તિનું જે માઇન્ડ છે એ માઇન્ડ રીડ કરી શકે છે અને આની આ અનોખી સિદ્ધિ અને એની જે પ્રાપ્ત થયેલ તાલીમ છે એની યુનિકનેસને બિરદાવવા માટે, પોતાનું વર્લ્ડમાં નેમ અને ફેમ પ્રાપ્ત કરવા માટે અને સ્થાન પ્રાપ્ત કરવા માટે golden book of world record દ્વારા એને સન્માનિત કરવામાં આવ્યો છે અને જેનું નામ ગોલ્ડન બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં નોંધણી પ્રાપ્ત થયેલ છે અને આવી જ વર્લ્ડની અંદર નેમ ફેમ આજના આ પ્રસંગ દ્વારા એને પ્રાપ્ત કરેલ છે.
સર, કેટલા ટાઈમમાં શીખતો છે અને કઈ રીતે માઇન્ડ રીડ કરી શકે છે?
વેલ, જોવા જઈએ તો બેઝિકલી આ જે પ્રોગ્રામ છે એ ટોટલ એને ચાર મહિનામાં શીખેલ છે અને ચાર મહિનામાં શીખ્યા પછી એ દરેક જે કન્ટેન્ટ હોય છે, જેને કહેવાય છે માઇન્ડ રીડિંગ છે, પામ રીડિંગ છે, બેકનેક આઈડેન્ટિફિકેશન છે, આની સ્પેશિયાલિટી એ છે કે with the closed eye just subconscious brain અને આજના ચક્ર ઉપર કોન્સન્ટ્રેટ કરીને એ મગજની અંદર ચાલી રહેલા વિચારોને પણ એ સાયકોલોજીકલી એ સમજી શકે છે. અને એમાંનો જે એક આ નાનો બેઝિક કન્ટેન્ટ કે જે તાલીમ દ્વારા એને પ્રાપ્ત કરેલ છે અને ચાર મહિનાની અંદર આ એને સફળતા મેળવેલ છે.
હવે આના પછી આગળ કંઈ કે આગળ બીજું શું કરવા માંગો છો?
વેલ, આના પછી જો જોવા જઈએ તો ટેલેપેથી છે, ટેલેકેનેસિસ છે, આવા અદ્ભુત પ્રોગ્રામના પણ લેવલ્સ હોય છે જે અત્યારે એની નેક્સ્ટ મંથથી તાલીમને બધું એ શરૂ કરશે અને વિશ્વની અંદર હજી એના ઘણા સ્વપ્ન છે અને એ સ્વપ્નને ચોક્કસ એ સાકાર કરશે તેવો મને કોન્ફિડન્સ છે.
આપનો પરિચય?
કુશાગ્ર પંડ્યા.
હું મેં અત્યારે બહુ ખુશ છું, કેમ કે મેં અત્યારે બીજા ત્રણ વર્લ્ડ રેકોર્ડ મેં ગોલ્ડન બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં મેં વર્લ્ડ રેકોર્ડ બનાવ્યો છે. આની પહેલાં બી હું ત્રણ વર્લ્ડ રેકોર્ડ બનાવી ચૂક્યો છું અને હમણાં મેં આ મને માઇન્ડ રીડિંગમાં છે ને સિક્સ ટુ એટ મંથ્સ મને લાગ્યા છે આ શીખતા. અને મેં આ મારા પેરેન્ટ્સ, કુશાગ્ર સર અને આખી જે હોમબાની ટીમ છે, હું એમને ખૂબ ખૂબ આભાર માનું છું કે મને આટલી સારી રીતે ટીચ કરી અને મારા પેરેન્ટ્સે કે મને આવા સારા ક્લાસીસમાં મૂક્યા.
આગળ શું કરવાનો વિચાર છે?
આગળ હજુ બી વધારે વર્લ્ડ રેકોર્ડ બનાવવાની મારી પ્રેરણા રહેશે.
શું નામ?
વ્રજ બાદલ ચોકસી.
કંઈ નહીં, અમે એવું કહીશું કે અમે આજે બહુ ખુશ છે કે અમારા સને આટલી નાની એજમાં આટલા વર્લ્ડ રેકોર્ડ અચીવ કર્યા છે.
મેડમ, કેટલા ટાઈમની મહેનત છે એની અને કેટલા કલાક રોજના કરે છે?
એ એની એક આ આ કોર્સ તો એ સિક્સ યરથી કરે છે અને એની આ આ વર્લ્ડ રેકોર્ડ પાછળની મહેનત એની સિક્સ ટુ સેવન મંથ છે અને ડેલી એ ફાઇવ ટુ સેવન અવર્સ આની પ્રેક્ટિસ કરતો હોય છે.
મેડમ, તમને કેવો અનુભવ થાય છે? શું કેવો અહેસાસ થાય છે?
અમને બહુ સારું લાગે છે કે અમારા સને આટલી નાની એજમાં આટલા વર્લ્ડ રેકોર્ડ અચીવ કર્યા.
ક્લાસીસ માટે કંઈ કહેવા માંગશો?
ક્લાસીસ માટે તો એ કે આ ક્લાસીસમાં દરેક પેરેન્ટ્સે મૂકવા જોઈએ પોતાના છોકરાઓને ભવિ ભવિષ્ય ઉજ્જવળ કરવા માટે.
બેન, આપનું નામ?
મારું નામ નિધિ ચોકસી.